જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને સાયટિકાની પ્રોબ્લેમ છે, સાયટિકાનો દુખાવો છે, હવે સાયટિકાનો દુખાવો હોય છે તે કમરના ભાગથી લઈને પગની પાની સુધી ભયંકર દુખાવો થાય છે, તેને સાયટિકા કહેવામાં આવે છે. ઘણા લોકો સાયટિકા માટે ઘણી બધી મેડિસિનો ટ્રાય કરી લીધી છે, ઘણા પ્રકારના પાવડરો, અમુક પ્રકારના ઇન્જેક્શનો ટ્રાય કરી લીધા છે, પણ જ્યાં સુધી દવા ચાલુ હોય છે ત્યાં સુધી સાયટિકાના દુખાવામાં રાહત મળે છે. દવા બંધ કરો છો તો તુરંત ફરીવાર દુખાવો છે તે ઉપડવા લાગે છે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો, કેપ્સ્યુલો, ટેબ્લેટો, ઇન્જેક્શનો અથવા તો પાવડરો સાયટિકાના દુખાવા માટે પીવાની જરૂર નથી અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. અદ્ભુત આસન તમારી સામે રજૂ કરું છું, જે આસન તમારે કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે ફક્ત 10 થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને આ આસન તમારે કરી નાખવાનું છે. જડ મૂળમાંથી સાયટિકાનો દુખાવો છે તે ખતમ થતો જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. સાયટિકાના દર્દીઓના વીડિયો ખાસ શેર કરજો. કોઈ પણ પ્રકારની મેડિસિનોની જરૂર નથી. અદ્ભુત આસન બતાવું છું. સવારે ભૂખ્યા પેટે 10 થી 15 મિનિટ કરી શકો છો, સાંજે ભૂખ્યા પેટે પણ કરી શકો છો અને બપોરે ભૂખ્યા પેટે પણ કરી શકો છો. દિવસમાં કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે તમારે આ આસન 10 થી 15 મિનિટ કરવાનું છે. અદ્ભુત રિઝલ્ટ મળશે 15 થી 20 મિનિટ 20 દિવસની અંદર. આ આસન કેવી રીતના કરવાનું છે? આ આસનનું નામ છે શશાંક આસન. કેવી રીતના કરવાનું છે? પહેલા તમારે આવી રીતના વજ્રાસનની સ્થિતિમાં બેસી જવાનું છે. જોઈ શકો છો, આ આસનનું નામ છે શશાંક આસન. આ આસનમાં બને ત્યાં સુધી તમારે 10 થી 15 મિનિટ સુધી રોકાવાનું છે. સાવ ઈઝી આસન છે. પહેલા તમારે વજ્રાસનની સ્થિતિમાં બેસી જવાનું છે. બંને હાથ બને ત્યાં સુધી તમારા આગળ જઈ શકે ત્યાં સુધી તમારે લઈ જવાના છે. જોઈ શકો છો, તમારા હિપ્સ છે તે પગની પાનીને ટચ હોવા જોઈએ. જોઈ શકો છો, આવી રીતના ઉપર નથી લેવાના અને માથું તમારે જમીન પર ટચ કરી દેવાનું છે. આ આસનનું નામ છે શશાંક આસન. આ આસન તમારે કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે 10 થી 15 મિનિટ કરવાનું છે. સાયટિકામાં અદ્ભુત રિઝલ્ટ મળશે.
આ આસન તમે ગમે ત્યારે ભૂખ્યા પેટે 10થી 15 મિનિટ કરી શકો છો. ફક્ત 15થી 20 દિવસ ટ્રાય કરીને જુઓ, સાયટિકાના દુખાવામાં અદ્ભુત રિઝલ્ટ મળશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. આ આસન છે તે ઇન્જેક્શન કરતાં પણ તમારા શરીરમાં વધારે કામ આપે છે અને ખાસ કરીને સાયટિકાના દર્દીઓ માટે તો આ આસન વરદાનપૂર્વક છે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. શશાંક આસન સવારે 15 મિનિટ, સવારે ટાઈમ ના હોય તો બપોરે કરી શકો, બપોરે ટાઈમ ના હોય તો સાંજે કરી શકો છો. દિવસમાં ફક્ત 10થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને તમે શશાંક આસન કરી શકો છો. કોઈ પણ પ્રકારની સાયટિકા બાબતની તમારે મેડિસિનોની જરૂર પણ નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં કોઈને પણ વર્ષો જૂનો સાયટિકાનો દુખાવો હોય તો તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.